અમદાવાદના સાયન્સ સીટી ખાતે છઠ્ઠા ભારતીય વિજ્ઞાન સંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે. આ સંમેલનમાં યોજાયેલ પ્રદર્શનને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ખુલ્લું મૂક્યું હતું. રાષ્ટ્રીય કક્ષાના આ વિજ્ઞાન સંમેલનનો મુખ્ય હેતુ ભારતીય મૂલ્યોને સાથે રાખી ભારતીય વૈજ્ઞાનિક વિરાસતને પુનઃ પલ્લવિત કરી વિજ્ઞાનનો પ્રચાર અને પ્રસાર કરવાનો છે. વિજ્ઞાન ભારતી દ્વારા આયોજિત આ વિજ્ઞાન સંમેલનમાં રાજકીય હોદ્દેદારો ઉપરાંત દેશભરમાંથી વૈજ્ઞાનિકો, શિક્ષકો અને વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.
બે હજાર ત્રણમાં વાઇબ્રન્ટથી શરૂઆત કરી, આજે નવ વાઇબ્રન્ટ પૂર્ણ થઈ અને દસમી વાઇબ્રન્ટ જ્યારે ગુજરાતની એમ કહેવાય કે દસમી જાન્યુઆરી અગિયાર ને બાર ત્રણ દિવસ જ્યારે આપણે ચાલવાની હોય ત્યારે એ નવ વાઇબ્રન્ટ પૈકી જે પ્રધાનમંત્રી જ્યારે મુખ્યમંત્રી હતા ત્યારે એમણે ગુજરાતનું એક વિકાસ મોડલ બનાવ્યું. એના કારણે કહી શકાય કે સમગ્ર ગુજરાતની અંદર સમગ્ર ભારતનું જો નિકાસ ક્ષેત્ર હોય તો આજે તેત્રીસ ટકા જો કોઈ નિકાસ કરતું હોય તો આજે ગુજરાત રાજ્ય કરે છે.
જેને આપણે ઘણીવાર ઇગ્નોર કરતા હોઈએ કે આ નથી સાચું, નથી, આ પુરાણું છે, આ ડોશી શાસ્ત્ર છે, પરંતુ એની પાછળ સાયન્સના દરેક રહસ્યો છુપાયેલા છે. એક સમય ભારતીય વિજ્ઞાન, ભારતીય જ્ઞાન એ દુનિયાને આપણે પીરસી રહ્યા હતા ને આજે પણ પીરસીએ છીએ.